Good morning guys, નાહી ધોઈને રેડી. વાગ્યા છે અગિયાર. એમ બી સન્ડે હતું ને, કેવું ગામ હતા, રજા છે, સન્ડે છે એટલે શાંતિથી ઉઠ્યા છે. બાકી રોજ તો વહેલું જ ઉઠવાનું અને હાફી રહી છું, કેમ કે ફટાફટ દાદર ચડીને આવેલી છું કે Ruhi ગઈ છે મેઘુને ત્યાં રમવા, તો અમે ભાભી જોડે મેળામાં આંટો મારી આવીએ એમ કરી નીકળ્યા છે. કેમ કે એ બેનને લઈ જાય ને તો પછી ઉચકાવડાવે અને મારાથી ઉચકાય નહીં. હવે તો મસ્ત જાડિયું થઈ ગયેલું છે એટલે ભાગીએ એમ કરતા છે. ચાલો ત્યારે દિવસનો મેળો થોડો બતાવું તમને, પેલા પહોંચીએ.
ચાલ મોટો બતાવતો તો તે.
બીજું કંઈ લેવું છે?
કા ચાર થઈ ગયા.
હા હમ ચાલ થઈ ગયા હવે સમજીને કે.
સમજીને કઈ સોના બે તો કીધા.
કેમ તે ચાલ લેવાના સમજીને તો કર્યા.
હે પણ ડેપોટી મારેલી છે.
હા, મારે બી નાખો.
બસ.
હો હો ગાઈસ, રસ પીવા ઊભા રહ્યા છે. જબરજસ્ત ગરમી છે પણ મજા આવે છે મેળામાં ફરવાની. તો ભાભી જોડે આવેલા છે. ખબર નહીં બહુ અવાજ આવતો છે ને એટલે અવાજ ખબર નહીં આવતો છે બી કે નહીં. હજી તો અડધો મેળો ફર્યા છે, અડધો બાકી છે. હવે મસ્ત ઠંડો ઠંડો રસ પીધો, હવે જઈએ આગળ પછી.
હા પેલી
એ બાજુ છૂટું કરેલું, આ વાળા સારા છે.
હે આટલા બીજા લગ્ન કરેલા તે.
હમ હા, બીજા પેલી બાજુ જતા રહીએ. ગાઈસ ચાલો, શોપિંગ બરાબર થઈ ગયેલી છે, હવે જઈએ. ખાસું મોડું થઈ ગયું છે, અડધી બપોર પતી ગઈ છે. દાદા ગાઈસ ફરી લીધું અને ચાલ્યા હવે. અરે ફોન પડતો હતો હમણાં, ફોન પડી જતો હતો. પાછું જવાનું છે હવે પાછું સુરત. અડાડી દીધું ગાઈસ. અરે દિવાલ તોડી નહીં કાઢે.
તું ખસી જા ની ઓય.
અરે હા ભાઈ, તને નહીં વાગી જાય.
ખસી જા.
દિવાલ તોડી કાઢ હે. ઓ,
એવું નહીં જાય.
એને નહીં વાગી જાય ઓય.
આખું કાપો, આખું કાપો, આખું કાપો.
તોય રે
બસ બસ બસ.
આટલું નુકસાન કરી ગયો. પીધેલો હતો અમારો શેરડી વાળો, ટ્રક વાળો, નુકસાન કરી ગયો તોડું જરાક.
મારે તુવરનો છોડ બહુ.
કેવો ખરાબ કરે મેં
હા,
હા,
પીધે ગાય.
મમ્મીનો તુવરનો છોડ તોડી ગયો પેલો, મસ્ત હતો એ વાળો, પણ કદાચ જો ડાખો નથી ભાંગ્યો તો કદાચ જીવી રહી.
આખો નથી ભાંગ્યો પણ બધું જીવતું જ છે, પણ બધું અડધું તૂટી ગયું કે.
કઈ નહીં, સારું દીવાલ આખી ની તોડી, જરાક જ તૂટી.
હમ. કોણ કોણ એ કરીને જતો જ રહ્યો.
એ પીધેલો હતો ને એટલે.
નહીં તો નીચે જ કહી ગયો, જાઓ સવારે આવું એમ.
હે,
હમ પછી એ એને વાડી જોઈ, અમે પેલા જ કીધું આવી નહીં વળે એમ.
એ તો બોલે બી નહીં પાછો કે કેવો હતો.
તે ટેલર જેવું ઉભેલું હતું ને.
આવ્યો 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 આવ્યો
આવ્યો? ક્યાં છે? આવ્યો? એ આવ્યો પાછો વળીને આવ્યો.
જાદુ જેવું કરે.
એ તો આ કઈ ફોન ને કઈ આવે ને કે જતા
કે બીજો જ આવ્યો.
ગાઈસ, આવ્યો આવ્યો, પાછો આવ્યો છે. ખબર નહીં હવે જબરજસ્ત પીધેલો છે. હવે એ જ છે કે બીજો છે.
મને ટેન્શન થાય કે ભરેલી ગાડી કેમ કાઢી રહે.
અરે કોઈને ઠોકી બી નાખ્યા હતો
ફસાઈ ગઈ તો કાઢી જ રહી.
અને કોઈને ઠોકી બી કાઢે એ જ છે.
એક છે, એક છે, એક છે.
બહુ જોરમાં જેવો આવી રહી તો હજુ.
એ તો ફોન કર્યો હે ને એને એને સાહેબે. એ જાવની તમે કેજો હોય પાછું નહીં તોડી કાઢે.
અહીંયાથી ગાડીની ચાવી લઈ બંધ થઈ જાય.
આ બાજુ નો આવી રીતે.
ઓય પાછું કેજો એને આવું લે હવે એમ, નહીં તો તમને ફાવે તો ઉતારી આપો. મેં તો કેવું
ચંદ્રકાંત થોડો ટફ ફાવતું હોય.
ચલાવે,
હા, તે જ ને, તે ઉતારી દે ને.
બધું ચલાવે ચંદ્રકાંત.
મને તો એના પર ભરોસો નહીં કરતો.
સાચી વાત.
દર વખતે હિલ્લી કાઢીએ, આમ ભરીને આવે ને ડાયરેક્ટ આ દીવાલ સુધી લઈ જવાનું. સાંભળ, પછી રિવર્સ છે ને, પેલા બે ઉભેલા છે ને, એક બે વાર રિવર્સ લે, પછી આમ મરાઈ જતો છે એમ દર.
ચાલો ભાઈ, એ લોકો માથાકૂટ કરશે, આપણે જમ કરી લઈએ દાબેલી. મને ભૂખ લાગેલી જ છે. દાબેલી ખાએંગે, મેલા કી દાબેલી. લાગે છે મને એકદમ. ગાઈસ, ટેરેસ પર આવી છું. ભાઈ જો કામ કરે છે
મજા લેવા.
અને મેં આવી એમ જ જોવા. જો ગામડાનું કેટલું સરસ સાંજ છે. અમારું ગામડું જો કે બસ હમણાં અંધારું થઈ ગયું છે એટલે સરખું દેખાતું નથી ને બગું બગું પાણી પાડશે નહીં તો ભાઈ. તો મેળામાં ફરી આવ્યા, મજા આવી.
એ ડોલમાં પાણી છે.
કઈ ડોલમાં?
આ
ક્યાંથી ભરું?
આ નળ ઓન કર.
એક મિનિટ, મને બાઈક ચડાવવા દો પહેલા. इसमें से
હા, પેલી બાજુ, ટાંકી બાજુ, ટાંકી બાજુ ફેરવો.
મારે પર પડે.
નીવડે નીચે.
ટાંકી બાજુ.
હા, ટાંકી બાજુ ફેરવો એમ. બસ, અડધું ફેરવા તો ચાલે.
વાહ, એ સારું છે જુગાડ. તો મેળો દેખાય છે અહીંયાથી, એની મોટી ચકડોળ. અરે વાહ, આટલી દૂરથી બી દેખાય.
એ ભરાઈ ગયું.
અને અહીં પર એ અડધું બી નહીં
બસ, એટલું જ હતું.
નહીં થતું, બહુ ફિટ છે.
એમ કીધું ને.
બરાબર, મને નહીં ગંદુ કરતો. આ એક્સ્ટ્રા છે પોતું, તો પછી એને અહીંયા નીચે મૂકી જવાનું.
હવ. હા, એકદમ ઈઝી છે.
હેલો હેલો, कैसे ऐसे कैसे?
જઈ રહ્યો હતો તું ટીવલું હાથે જ, ટીવલું હાથે જ જઈ નહીં રહી.
હે
ચડાવ્યું બી એવી રીતે. હા, સારી આઈડિયા.
એટલે મેં કહ્યું તે ખોટું નહીં ને કે કે બધી બુદ્ધિ છે, ખાલી વાપરે નહીં.
હા, હે ને, સાચી વાત છે.
ખાલી વાપરવાની કમી છે.
હા, જરૂર હોય તો
આળસુ છે એમ.
હા એમ.
મગજ ચાલે છે પણ વાપરવું નથી.
હા,
આળસુ છે જરા.
સ્ટોર કરી રાખ.
સ્ટોર કરી રાખ.
મેં કામ હોય તો
કઈ નહીં ને, જરૂર હોય તો નહીં વાપરે.
લા ડોલ આપી દે.
શાબાશ.
ડોલ આપું કે?
હા હા, પતી ગયું.
ચાલો કરીએ હવે.
લાવ.
ફોન તો નહીં જોયો ને?
આવી ગયું.
હે,
રહદેવની કઈ નહીં ચાલે, બહુ જરૂર નહીં, બહુ નહીં યુઝ કરે. કે એમાં કઈ યુઝ કરે માન
હા, ક્યારે કોઈક વાર બે એક વાર ગળી કરું બસ બસ, વધારે નહીં.
તો.
અહીંયા મૂકી દે ને.
આપી દો ની ભાભી, અડધા વરની એને આપી દો ની
હા,
આ ફોન.
એમ તો બહુ યુઝ નહીં કરે.
લેની ભાઈ,
અહીંયા મૂકી દે.
હા,
આ મારો ફોન પકડી.
એ જાળી આવતી છે નીચે. હવે તોડ નાખે.
આ થોડુંક છે ને ભાઈ, આપણે આ લાંબુ જ કરાવવાનું હતું.
હા,
આ પકડવા વાળું થોડુંક લાંબુ કરાવવાનું.
એને નીકળતા મુશ્કેલી.
ઓય તોડ નાખો ઓ. હવે
ઓકે, જાણી
હા,
ઢેકડા કેવાય, મીઠી રોટી.
હા હા, એ ચાલે.
ગાઈસ, આ જો તુવરની દાળ, તુવરની દાળ અને આ ઢેકડા કહેવાય.
ચાલો હર્ષલ.
આ ચોખાના બને.
તને નહીં ખબર તું બોલ.
દાળની ખબર હતી. આ છે ને જો આવા પતલા પતલા હોય, બહુ મસ્ત લાગે. મારા તો ફેવરેટ છે આ. જો આવા પતલા હોય, જો મારી આંગળી બી દેખાય છે. આ છે ને મોસ્ટલી દક્ષિણ ગુજરાતમાં જ બને છે. આદિવાસીનું પારંપરિક ભોજન છે અને આ બનાવવામાં આવે છે ચોખાના લોટમાંથી. આ જો એકદમ મસ્ત પતલા પતલા હોય છે. આ જો મારી આંગળી બી દેખાય છે. અને આ ગળિયા પણ બને છે અને મીઠું નાખીને એમ ગળિયા, શું કહેવાય, મીઠુંવાળા પણ બને.
અહીંયા આવી જા ભાઈ. મેં આમ બેસી
બસ આ જમવાનું બની ગયું છે, જમી લઈએ ઠંડીમાં ગરમ ગરમ.
અહીંયા હવે થોડુંક આ બાજુ.
ચાલો
બેગમાં શું રમવાની છે?
ચાલો, એ તો નહીં જવાનું છે છે છે.
સવારે આવશે Ruhi, હે ને, બાઈક પર.
ચાલો.
બાય.
<laughs>